દિવાળી નિમિત્તે પોતાના વતન જવા સુરતમાંથી મોટી સંખ્યામાં મુસાફરો જતા હોય છે. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. એસટી વિભાગ દ્વારા હાલની આઠ હજાર બસો ઉપરાંત વીસથી છવ્વીસ ઓક્ટોબર દરમિયાન વધારાની એક હજાર છસો એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. વડોદરા અને અમદાવાદ સહિતના રૂટ પર ખાસ સુવિધા ઉપલબ્ધ કરાશે. ભાજપ દ્વારા પણ મુસાફરોની સુવિધા માટે વધારાની બસોની માંગણી કરવામાં આવી છે.
દિવાળીનો પર્વ એટલે પ્રકાશનો પર્વ, દિવાળીનો પર્વ એટલે ખુશાલીનો પર્વ, દિવાળીનો પર્વ એટલે સૌ પરિવારજનોને એકત્ર થવાનો પર્વ. સુરતની ધરતી એ લાખો લોકોને રોજગારી આપે છે અને લાખો નાગરિકો એ પોતાના સપના સાકાર કરવા માટે પોતાના પરિવારજનો જોડે Surat શહેરમાં વસે છે અને આજ લાખો પરિવારો દ્વારા રાત દિવસ મહેનત કરીને આ શહેરને અને રાજ્યને દેશના સર્વોચ્ચ રાજ્ય સુધી પહોંચાડવાનો શ્રેય આ તમામ લોકોને જાય છે. ત્યારે આવા લાખો કર્મચારીઓ, હજારો પરિવારો જે દિવાળીના તહેવારમાં પોતપોતાના વતન, એ ચાહે સૌરાષ્ટ્રમાં હોય, દાહોદ, પંચમહાલ હોય કે પછી બનાસકાંઠા, પાટણ, મહેસાણા કે પછી સાબરકાંઠા હોય, આ બધા જ ક્ષેત્રમાં આ બધા જ પરિવારો દિવાળીના તહેવારમાં આપણે સૌ જાણીએ છીએ કે રાબેતા મુજબ તો ગુજરાતમાં એસટીની આઠ હજાર બસો દરરોજ ચાલી રહી છે, જેમાં દરરોજ સત્યાવીસ લાખ જેટલા પેસેન્જરો આમાં ટ્રાવેલ કરતા હોય છે. પરંતુ દિવાળીનો ખાસ આ પર્વ નિમિત્તે Surat શહેર ભારતીય જનતા પાર્ટી Surat શહેરના ચૂંટાયેલા સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓ પાસેથી જે પોતપોતાના વિસ્તારોના નાગરિકોને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના ગામડાઓ સુધી ઓછા ભાવમાં, એટલે કે પ્રાઇવેટ વાહનો ના કરવા પડે અને સામાન્ય ખર્ચની અંદર લોકો પોતાના ગામ સુધી પહોંચે અને દિવાળીનો તહેવાર બનાવી શકે તે માટે આ વર્ષે વધુ બસોની માંગણી કરવામાં.